ચાલો નમસ્કાર મિત્રો, તો ફરીથી આપણે નવા લેક્ચર સાથે મળી રહ્યા છીએ. તો Reasoning ની અંદર મિત્રો ઘણું બધું આપણે કવર કરી ચૂક્યા છીએ, બરોબર છે? પરંતુ થોડા ઓછા વ્યૂ અને મિત્રોનો થોડોક ઓછો રસ હતો Reasoning માં, આથી આપણે એ વિષય મૂકી દીધો હતો. પરંતુ ઘણા બધા મિત્રોના મેસેજ આવતા હોય છે કે સર, એક Blood Relation જે છે તે સમજવામાં થોડું અઘરું રહેશે, બરોબર છે? તો તમે એનો એકવાર લેક્ચર લઈ લો. તો હું ટ્રાય કરું મિત્રો. અત્યારે જે મારી પાસે જે વર્ઝન છે મિત્રો એ ગુજરાતી છે, એટલે હું તમને ગુજરાતીમાં એક્સપ્લેન કરી, બરોબર છે? તો તમે તમારી રીતે થોડોક સોર્સ જે છે, ખાલી એમાં શબ્દો ઇંગ્લિશમાં કરવાના છે, બાકી આમાં કોઈ ટર્મિનોલોજી તો આવશે નહીં Reasoning ની અંદર, બરોબર? દરેક ચેપ્ટરની અંદર રૂટીન જે શબ્દો જે છે ઇંગ્લિશના એ જ આપણે ઉપયોગમાં આવશે. નાનું એવું ચેપ્ટર છે પણ મોસ્ટ આઈએમપી છે, આથી ધ્યાન તો રાખવું જ પડશે, બરોબર મિત્રો? ચાલો તો હવે Reasoning માં શરૂઆત કરીએ. સૌથી પહેલા બધાને ગુડ મોર્નિંગ, બરોબર? ચા જેને બાકી હોય પીવાની તે લોકો પી લે. હવે લોહીના સંબંધો, Blood Relation, આની અંદર વસ્તુ શું હોય છે? તો કે સેન્ટરમાં હું છું, મારી ફરતા બધા મારા સંબંધીઓ છે, બરોબર? તો ઓલા ખૂણેથી પ્રશ્ન બનાવશે ને છેલ્લે જવાબ મારી સુધી પહોંચશે, બરોબર? આ રીતની આખી ઇક્વેશન હોય છે. આપણે એક દેશી ભાષામાં એક વસ્તુ છે કે તમે કોની મમ્મીના પપ્પાના દીકરા, બરોબર છે, બોલાતું હોય છે. તો આ વસ્તુ એ જ થઈ. Reasoning એટલે બધી આ રીતના જે છે સમજણ વાળા પ્રશ્નો, બરોબર છે? તો આપણે આમાં એ જ વસ્તુ ભણવાની છે. તો ચેપ્ટર શરૂ કરીએ તે પહેલા આપણે થોડી વસ્તુ શીખી લઈએ, બરોબર છે? દાખલા તરીકે બે વ્યક્તિઓ છે, બરોબર છે? બે વ્યક્તિઓ છે, એ અને બી, બરોબર છે? તો સૌથી પહેલા આપણે કઈ રીતે દર્શાવશું સંજ્ઞાઓ? તો કે એ અને બી બંને ભાઈ બહેન છે, બરોબર? એ ભાઈ છે ને બી બહેન છે, તો ભાઈ હોય એને આપણે પ્લસ દર્શાવીએ, બરોબર છે? બહેન હોય એને આપણે માઇનસ. હવે આ પ્લસ માઇનસ નો મતલબ શું થયો? મેલ હશે, પુરુષો હશે જેટલા, એને આપણે પ્લસ ની સંજ્ઞાથી દર્શાવવાના છે. જેટલા ફિમેલ છે, સ્ત્રીઓ છે, બરોબર છે, જેની અંદર બહેન આવી જાય, માતા આવી જાય, માસી આવી જાય, આ બધા જ શબ્દો જે છે એની માટે આપણે માઇનસ ની સંજ્ઞા વાપરીશું, બરોબર છે મિત્રો? આ ભૂલતા નહીં. તો હવે ઘણીવાર આપણને એવો પ્રશ્ન પૂછે કે એ જે છે, બરોબર, એ એ બી નો ભાઈ છે, એ એ બી નો ભાઈ છે. જો મિત્રો આની માટે અલગથી એ એ બી નો ભાઈ છે, એ જે છે કોનો ભાઈ છે? તો કે બી નો ભાઈ છે. તો એ ગમે એનો ભાઈ થયો એટલે ઈ તો પ્લસ કન્ફર્મ થઈ ગયું, આ પુરુષ જ છે. પરંતુ બી નો અહીંયા કાંઈ નક્કી જ નથી, બરોબર છે? એ એ બી નો ભાઈ છે, બી જે છે ભાઈ છે કે બેન એ આપણને નથી ખબર, બરોબર છે? સમજાણું? રાહુલ જે છે, બરોબર છે, એ મારો ભાઈ છે, તો હું પણ પુરુષ થઈ ગયો ને રાહુલ પણ પુરુષ થઈ ગયો. હું ફલાણા વ્યક્તિનો ભાઈ છું, બરોબર? તો હું ભાઈ છું, હું પુરુષ છું એ કન્ફર્મ થઈ ગયું, પરંતુ સામેવાળી વ્યક્તિ જે છે એ પુરુષ છે, સ્ત્રી છે, તે હજી કન્ફર્મ છે નહીં. તો અહીંયા શું કીધું? એ એ બી નો ભાઈ છે, એ જે છે બી નો ભાઈ છે. તો આ જે છે એ પુરુષ છે, પરંતુ બી નું હજી અહીંયા કાંઈ નક્કી નથી. બરોબર છે મિત્રો? થોડું સમજવામાં મિત્રો આ બધું જે છે ને થોડુંક અહીંથી છે, અહીંયા બહુ ગણતરી તમારે કાંઈ જ નથી આવવાની. બરોબર છે? ચાલો હવે મિત્રો જો આ તો આપણે પુરુષ અને સ્ત્રીઓ માટેની સંજ્ઞા કીધી છે, બરોબર છે? હવે આપણે આગળ સમજીએ તો પતિ પત્ની માટે મિત્રો વાત કરીએ, દાખલા તરીકે એ એ બી નો પતિ છે, બરોબર છે? એ એ બી નો પતિ છે, તો બે પેલા તો એ છે એક વ્યક્તિ ને બીજો છે બી છે. એ જે છે બી નો પતિ છે. પતિ એટલે બધાથી પહેલા કન્ફર્મ થઈ ગયું કે આ પુરુષ છે ને આ પુરુષ છે, તો આ પત્ની છે, તો આ કેવા થઈ ગયા? માઇનસ થઈ ગયા. પરંતુ જ્યારે પતિ પત્નીનો સંબંધ આવશે મિત્રો ત્યારે આપણે એને આવી રીતે દર્શાવશું ડબલ લાઈન થી. બરોબર છે મિત્રો? આ ભૂલતા નહીં. પતિ પત્નીનો સંબંધ આવશે ત્યારે મિત્રો આપણે બાજુ બાજુમાં દેખાડીશું. સમજાય છે? ચાલો આ વસ્તુ થઈ ગઈ. ફરીથી એકવાર મિત્રો, પુરુષોમાં પ્લસ, સ્ત્રીઓમાં માઇનસ, મેલમાં પ્લસ, ફિમેલમાં માઇનસ, બરોબર છે? પછી જ્યારે એક વ્યક્તિ આપી બીજીનું નક્કી ન હોય તો એ આપણે બાકી રાખવાનું, બરોબર? પછી પતિ પત્નીને આપણે ડબલ લાઈન થી દર્શાવીશું. ત્યારબાદ મિત્રો હવે આમાં આપણે આ તો થઈ ગયું આપણે સમકક્ષ બધા, બરોબર? હવે આપણે પેઢી વિશે વાત કરીએ. આ જાતિ વિશે થઈ ગયું, હવે આપણે પેઢીઓ વિશે વાત કરીએ એટલે કે જનરેશન, બરોબર છે મિત્રો? જનરેશન ની મિત્રો વાત કરીએ તો એક આપણને એવું પૂછ્યું છે કે બી એ બી એ સી ના પિતા છે, પિતા છે, બરોબર છે? અને સી એ ડી ની બહેન છે, સી એ ડી ની બહેન છે, બરોબર છે? ચાલો તો હવે સૌથી પહેલા મિત્રો આપણે અહીંયા સમજવાનું શું છે, પહેલેથી મિત્રો આપણે શરૂ કરવાનું, બરોબર? આમાં કાંઈ વધારે કન્ફ્યુઝ નહીં તો પહેલી લાઈનથી શરૂ કરો. બી એ સી ના પિતા છે, એટલે અહીંયા એવું થયું, આ બી છે, બરોબર ને આ સી છે, બરોબર? બી એ સી ના પિતા છે, એટલે આ તો પ્લસ કન્ફર્મ થઈ ગયું, કન્ફર્મ થઈ ગયું ને મિત્રો, બરોબર છે? તો અને સી નું આપણને હજી નક્કી નથી, પણ આ જે પિતા પુત્ર માતા પુત્ર હોય તો આપણે એને સાઈડમાં નહીં દર્શાવીએ, એને આવી રીતે એક લાઈન થી ઉપર નીચે દર્શાવવાના છે. અત્યારમાં થોડું કન્ફ્યુઝિંગ લાગશે મિત્રો, પરંતુ ધીરે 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 તમને બધું સમજાવવા લાગશે, બહુ મજા આવશે તમને દાખલા ગણવાની, બરોબર છે?
ચાલો, બી એ સી ના પિતા છે, પ્લસ શું કામ? તો કે પુરુષ છે. સી નું હજી કન્ફર્મ નથી. હવે બીજા વાક્યમાં એવું કીધું સી એ ડી ની બહેન છે, તો સી અને આ ડી આ બે થઈ ગયા, બે ભારું થઈ ગયા, બરોબર છે? બહેન ભાઈ નું જે આપણને નથી ખબર. હવે શું કીધું? સી એ ડી ની બહેન છે, સી એ ડી ની બહેન છે, તો આ બહેન કેવા થઈ ગયા? માઇનસ થઈ ગયા, કારણ કે સ્ત્રી છે, બરોબર ને? આ ભાઈ બહેન નો સંબંધ જે છે મિત્રો આપણે સાઈડમાં એક લાઈન થી દર્શાવીશું, બરોબર છે મિત્રો? જો બી એ સી ના પિતા છે, પ્લસ થઈ ગયું. સી એ ડી ની બહેન છે, માઇનસ થઈ ગયું, બરોબર છે? આ રીતના સોલ્વ કરવાનું, one two three one two three, આ રીતના સોલ્વ કરજો એટલે તમારે કન્ફ્યુઝન ના થાય, બરોબર છે મિત્રો? ચાલો, આ બધી વસ્તુ સમજાઈ ગઈ. નોટ્સ તમે જે જે લોકો Reasoning ની નોટ્સ બનાવી છે તે જોઈ લેજો. Blood Relation માં આપણે મૂળ સુધી પહોંચવાનો છે. અઘરામાં અઘરા દાખલા જે છે તે આપણે સોલ્વ કરવાનો પ્રયત્ન કરવાનો છે મિત્રો, બરોબર છે? ભૂલાય નહીં. ચાલો મિત્રો, જનરેશન સમજી લીધા, જેન્ડર સમજી લીધા, બે પોઈન્ટ સમજી લીધા. હવે આપણે સમજીશું ફેમિલી, કુટુંબ વિશે, બરોબર છે? ચાલો, આ મિત્રો પહેલા કોન્સેપ્ટ ક્લિયર કરીએ આપણે. કોન્સેપ્ટ ક્લિયર કર્યા પછી મિત્રો આપણે ઉદાહરણ સમજવાનો પ્રયત્ન કરીશું, બરોબર છે? ચાલો, હવે પેલા હું રકમ લખું, સાથે સાથે તમે પણ લખતા જાઓ, બરોબર? એ એ બી નો ભાઈ છે, એ એ બી નો ભાઈ છે. શું છે? એ બી નો ભાઈ છે. ત્યારબાદ બી એ સી નો પતિ છે, બી એ સી નો પતિ છે. જો ભાઈ કંટાળો તો આવશે. બી એ સી નો પતિ છે, બરોબર? સાથે સાથે રકમ પણ લખતા જજો. પછી સી એ ડી ની માતા છે, સી એ ડી ની માતા છે, બરોબર? પછી ઈ એ બી નો બી ના પિતા છે, ઈ એ બી ના પિતા છે, બરોબર છે? ત્યારબાદ સી એ એફ ની દીકરી છે, સી એ એફ ની દીકરી છે. જો એક આખું કુટુંબ ફેમિલી લઈ લીધું, બરોબર? દીકરી છે, બરોબર? સી એ એફ ની દીકરી છે ને એફ એ જી ની માતા છે, એફ એ જી ની માતા છે, બરોબર છે? અને જી જે છે એ પુરુષ છે, જી એ પુરુષ છે. બરોબર છે? સર, આ બધું ક્યાં પહોંચાડ્યું તમે? ભાઈ, હું મેં કાંઈ નથી પહોંચાડ્યું, આ બધું આપણને આપેલું જ છે. બરોબર છે? ચાલો હવે મિત્રો અહીંયા આપણને આખો પ્રશ્ન જે છે ને એને આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. સૌથી પહેલા પહેલેથી શરૂ કરી. એ એ બી નો ભાઈ છે, બરોબર છે? આ બંને ભાઈ થયા. એ સોરી એ એ બી નો ભાઈ છે, એ એ બી નો ભાઈ છે. આ પ્લસ થઈ ગયું અને આ વચ્ચે લાઈન થઈ ગઈ. જો પતિ પત્ની હોય ને તો આ ડબલ લાઈન આવશે, ભાઈ બહેન ની અંદર સિંગલ લાઈન આવશે. જનરેશન પેઢી છે તો ઉપર નીચે લાઈન આવશે. બરોબર છે મિત્રો? ચાલો, એ એ બી નો ભાઈ છે, બી એ સી નો પતિ છે. બી જે છે એ સી નો પતિ છે, એટલે આ થઈ ગયો પ્લસ. બરોબર? તો સી નો પતિ છે તો સામેવાળી વ્યક્તિ સ્ત્રી જોવાની, બરોબર છે? ઓકે, ફરીથી એ એ બી નો ભાઈ છે, એ એ બી નો ભાઈ છે, આ પ્લસ થઈ ગયું, બરોબર? પછી બી એ સી નો પતિ છે, આ પ્લસ થઈ ગયું, તો આ માઇનસ થઈ જાય. પતિ પત્નીને આપણે ડબલ લાઈન થી દર્શાવીશું. સમજાય છે મિત્રો? ઓકે, ત્યારબાદ સી એ ડી ની માતા છે. આ સી જે છે ને મિત્રો એ આ ડી ની માતા છે. હજી ડી કન્ફર્મ નથી થયો પુરુષ છે કે સ્ત્રી, પણ એની માતા જે છે એ સી છે. સી તો આપણને ઓલરેડી ખબર જ હતી કે આ સ્ત્રી જ છે, બરોબર છે? ઓકે, હવે સી એ ડી ની માતા છે, થઈ ગયું. હવે ચોથું સેન્ટેન્સ, ઈ એ બી ના પિતા છે. બી ના પિતા કોણ છે? તો કે ઈ છે. આ ઈ જે છે ઈ બી ના પિતા છે, આ પુરુષ થઈ ગયો. તો મિત્રો ઈ જો આ બંને ભાઈઓ છે, બરોબર છે, તો આના આના પિતા જો ઈ હોય તો એના પિતા પણ ઈ જ હોય, બરોબર છે? ચાલો તો એ લીટી કરી નાખીએ. સી એ એફ ની દીકરી છે. સી જે છે ઈ એફ ની દીકરી છે. આ એફ થઈ ગયું, એફ ની દીકરી છે, બરોબર છે? સી એ એફ ની દીકરી છે. હજી આપણે અહીંયા એફ કન્ફર્મ થયું નથી. હવે મિત્રો જો સી એ એફ ની દીકરી છે, એફ એ જી ની માતા છે. એફ જે છે એ જી ની માતા છે, તો આ જી થઈ ગયો, એફ જે છે માતા છે, તો આ બંને જે છે મિત્રો ભાઈ બહેન થાશે. અને જી એ શું છે? પુરુષ છે, એટલે આપણને ખબર પડી થયું. સર ક્યાં માથાકૂટ કરો છો તમે, એક તો ચા પીધા વગરના બેઠા હોય ને, બરોબર છે મિત્રો? કાંઈ જ નથી, સ્ટેપ બાય સ્ટેપ ચાલવાનું છે, એક એક ઇક્વેશન ને સોલ્વ કરવાનો પ્રયત્ન કરવાનો છે, જવાબ આવી જશે, બરોબર? આ કાંઈ કોઈ દાખલો છે નહીં, આ તમને સમજણ માટે. એક કુટુંબ વ્યવસ્થાની અંદર તમારે અહીંયા કેમ ગોઠવાની. જો અહીંયા બે કુટુંબ અલગ પડી ગયા છે, એક કુટુંબ નથી, બે બે કુટુંબ છે, બરોબર છે? એક પોતાનું ને એક સાસરિયાનું પક્ષ છે. આ આ કુટુંબ છે ને આ એનો સોરી હા આ કુટુંબ છે, આ ભાઈના જે છે આ સાસરિયું છે, બરોબર છે મિત્રો?
ફરીથી એકવાર મિત્રો, એ એ બી નો પિતા છે, એ એ બી નો પિતા છે, બરોબર છે? ચાલો, બરોબર છે સાહેબ, બરોબર છે. પિતા છે એટલે પ્લસ. બી એ સી નો પતિ છે, બી જે છે સી નો પતિ છે, પ્લસ, બરોબર. સી એ ડી ની માતા છે, સી જે છે ડી ની માતા છે, માઇનસ, બરોબર. ઈ એ બી ના પિતા છે, ઈ જે છે બી ના પિતા છે, પ્લસ, બરોબર. સી એ એફ ની દીકરી છે, સી જે છે એફ ની દીકરી છે, એટલે માઇનસ ઈ તો આપણને કન્ફર્મ હતું. એફ એ જી ની માતા છે, પાછો આ એફ જે છે જી ની પણ માતા છે, એટલે માતા છે એટલે માઇનસ. જી નું આપણને છેલ્લે કીધું જી એ પુરુષ છે. આ રીતની વ્યવસ્થા હોય છે કુટુંબની અંદર મિત્રો, તમારે આવી રીતે તમારે સેટ કરવાનું હોય છે, બરોબર છે મિત્રો? ચાલો, આ તમે બુકમાં ઉતારી લ્યો. પછી હવે મિત્રો આપણે જે છે એ આગળ દાખલા સમજીએ, બરોબર? ચાલો, બધાને લખાઈ ગયું હોય તો હવે આપણે આગળ ચાલીએ. ચાલો મિત્રો, તો હતો એનો એ જ પ્રશ્ન છે, ફરીથી સોલ્વ કરીને એમાંથી મિત્રો પેટા પ્રશ્નો બને છે, બરોબર? એક આપણને આવી રીતે ફકરો આપી દીધો હોય, એમાંથી પાંચ છ પ્રશ્નો તમને પૂછ્યા જેના જવાબ તમારે આપવાના હોય છે, બરોબર છે મિત્રો? ચાલો, તો પેલા હતું એનું ફરીથી સોલ્વ કરી. એ એ બી નો ભાઈ છે, બરોબર? આ એ છે, આ બાજુ લખું, આ એ છે એ બી નો ભાઈ છે, બરોબર છે? પછી આ પહેલી ઇક્વેશન સોલ્વ થઈ ગઈ. બી એ સી નો પતિ છે, બી જે છે એ સી નો પતિ છે, double double bond, sigma bond, double bond આવી ગયા, બરોબર છે? ત્યારબાદ સી એ ડી ની માતા છે, આ સી જે છે ઈ આ ભાઈ આપણો ડી છે એની માતા છે, બરોબર છે? ત્રીજી ઇક્વેશન સોલ્વ. ચોથી, ઈ એ બી ના પિતા છે, બરોબર છે? આ ઈ છે એ બી છે એના પિતા છે અને સી એ એફ ની દીકરી છે, સી જે છે ઈ આ એફ ની દીકરી છે એટલે ઈ માઇનસ તો બરોબર છે, બરોબર. અને એફ એ જી ની માતા છે, આ એફ છે એ જી ની માતા છે, બરોબર. તો આ બંને ભાઈ બહેન થયા, સાઈડ સાઈડમાં આવ્યો ને, બરોબર. અને જી એ કેવો છે? પુરુષ છે. આ વચ્ચે અહીંથી બે કુટુંબ સોલ્વ થયા. હવે મિત્રો આપણો પ્રશ્નો જે છે આ રીતના છે, બે ને ત્રણ પ્રશ્નો છે મિત્રો. પહેલો પ્રશ્ન એવો છે કે બી એ જી નો શું થશે? બી એ જી નો શું થશે? ચાલો સોલ્વ કરીએ. આ બી છે, બરોબર છે, અને આ જી છે, તો શું થશે? જો બી અને સી પતિ પત્નીનો સંબંધ ધરાવે તો પત્નીનો ભાઈ જે છે એ બી ને શું થશે? તો શું થશે?
બી એ જી નો શું થાય છે? જી ને બી શું થાય છે? બરોબર, પોતાની બેન ના જે હસબન્ડ છે એ એને શું થશે? તો કે બનેવી અથવા તો જીજાજી, બરોબર, બનેવી અથવા જીજાજી જે કઈ આપણે કહેતા હોય, બરોબર, એનું ઇંગ્લિશ પણ જે કઈ થતું હોય. પરંતુ પ્રશ્ન વાંચો મિત્રો, બી ને જી નથી પૂછવું, જી ને બી શું થાય છે? સમજ્યા? બી ને જી શું સાળા થાય, બરોબર, પણ જી ને બી શું થાય? બનેવી થાય. એટલે આ આ રીતના કન્ફ્યુઝન થશે તમને, બરોબર છે? ચાલો, ત્યારબાદ બીજો પ્રશ્ન એવો છે કે ઈ એ ઈ એ સી નો શું થશે? ઈ એ સી નો શું થશે? બરોબર, ઈ ક્યાં છે? તો કે આ છે. સી ક્યાં છે? તો કે આ છે. આ ઈ છે ને સી ને શું થશે? પતિ પત્ની છે તો પતિના જે પપ્પા જે છે એ આ વ્યક્તિને શું થશે? તો કે સસરા થશે. શું થશે? સસરા, બરોબર છે. આ સસરા બનાવીને આ બધાને ઇંગ્લિશ આવડવા જોઈએ ભાઈ, શીખી લેજો બધા. આ પહેલી વાર છે કે Reasoning ને મેથેમેટિક્સ ઇંગ્લિશમાં પૂછાવાનું છે, બરોબર છે. ચાલો હવે મિત્રો, ત્યારબાદ એફ એ ઈ નો શું થશે? એફ એ ઈ નો શું થશે? એફ ક્યાં છે? તો કે અહીંયા છે. ઈ ક્યાં છે? તો કે અહીંયા છે. આ બે વ્યક્તિના મેરેજ થયા છે, પુરુષના પપ્પા અને સ્ત્રીના સોરી પતિના પપ્પા અને પત્નીના મમ્મી, આ બંને શું થાય છે? બરોબર, સમજાય છે મિત્રો? એક એક કપલ છે, પતિના પપ્પા અને પત્નીના મમ્મી, ઈ શું થશે? એકબીજાના વેવાણ થશે. એફ એફ જે છે બરોબર, ઈને શું થાય છે? તો કે વેવાણ થશે. ક્યાં ભોગી ગયા સર? ક્યાં ગ્લાયકોલિસિસ ને ક્યાં ટીસીએ સાયકલ ને ક્યાં કાર્બોહાઈડ્રેટ્સ ને, બરોબર છે, આલ્કેન ને આલ્કાઇન્સ ને એમાંથી વેવાણ સસરા ને બનાવીને પહોંચી ગયા. ભાઈ કરવું પડશે, સરકારી નોકરી લેવી હોય તો બધું જ યાદ રાખવું પડશે, બરોબર છે મિત્રો? ચાલો હવે આપણે આગળ વધીએ. હું આશા રાખું છું કે તમને આ બધી વસ્તુ સમજાઈ ગઈ હોય, બરોબર છે? ચાલો મિત્રો, હવે છે ને મિત્રો તમને એક પ્રશ્ન હું અહીંયા તમને એક હોમવર્કમાં આપું છું, બરોબર છે? પછી બાકીનું મિત્રો મારે થોડોક ટાઈમ થઈ ગયો છે, લેટ થઈ ગયો છે, એટલે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે પતાવી લેશું. પરંતુ તમને અત્યારમાં જે આપું એ તમારે લખવાનું છે. પરંતુ ચાલુમાં હું તમને કમેન્ટ્સ કરવાનું એક કામ સોંપી દઉં, બરોબર છે? ચાલો, મહાભિયોગનો અનુચ્છેદ જણાવો. મહાભિયોગ કમેન્ટ્સ કરો જલ્દી.
બરોબર છે? ગ્લુકોઝના એક અણુમાંથી ગ્લાયકોલિસિસના અંતે શું બને છે તે પણ જણાવી દો. બરોબર છે? જે બાયોલોજી વાળા છે એની માટે છે, બરોબર? ચાલો, મહાભિયોગ પતી ગયું મિત્રો. તો સજામાં માફીની સત્તા રાષ્ટ્રપતિને મળે, કયા અનુચ્છેદ મળે? કમેન્ટ કરો. એ અને બી બંને ભાઈઓ છે, સી અને એ નો સી એ સી એ એનો દીકરો છે, બી એ બી ના પિતા છે, તો ડી ના પત્ની સાથે સી નો શું સંબંધ છે? ચાલો મિત્રો, બંધારણના થોડાક પ્રશ્ન પૂછી લઉં, બરોબર છે? ચાલો, ત્યારબાદ મિત્રો ઉપરાષ્ટ્રપતિ એઝ અ સભાપતિનો અનુચ્છેદ જણાવો, બરોબર છે? રાષ્ટ્રપતિની શપથનો અનુચ્છેદ જણાવો, બરોબર? રાષ્ટ્રપતિનું પદ જે છે એનો અનુચ્છેદ જણાવો, બરોબર? ત્યારબાદ વડાપ્રધાન અને એમસી ની નિમણૂક કરે, મંત્રી પરિષદની નિમણૂક કરે, મિનિસ્ટર કાઉન્સિલની, બરોબર? રાષ્ટ્રપતિ, એનો અનુચ્છેદ જણાવો. એટર્ની જનરલની નિમણૂક કયા અનુચ્છેદ મુજબ કરશે એ જણાવી દો, બરોબર છે? સંસદનો અનુચ્છેદ જણાવો, રાજ્યસભાની રચનાનો અનુચ્છેદ જણાવો, લોકસભાની રચનાનો અનુચ્છેદ જણાવો, બરોબર? પછી ત્યારબાદ રાષ્ટ્રપતિ જે છે તેને લોકસભા અથવા તો કોઈ પણ સત્ર વિસર્જન અથવા સત્ર વાસણની સત્તા કયા અનુચ્છેદ મળેલી છે તે પણ જણાવી દો, બરોબર? ત્યારબાદ રાજ્યસભાના ચાર અનુચ્છેદ જે છે ક્યાંથી લઈને ક્યાં સુધી હોય છે, બરોબર છે? ચાર અનુચ્છેદ છે. એવી જ રીતે લોકસભાના ચાર અનુચ્છેદ ક્યાંથી લઈને ક્યાં સુધી હોય છે. ત્યારબાદ સંસદનું સચિવાલય તે પણ જણાવો, બરોબર? પછી પક્ષ પલટા વિરોધી કાનૂનનો અનુચ્છેદ જણાવો, બરોબર? ત્યારબાદ બજેટનો અનુચ્છેદ જણાવો, ઓકે? સામાન્ય ખરડાનો અનુચ્છેદ જણાવો, બરોબર છે? વીટો પાવરનો અનુચ્છેદ જણાવો, વટહુકમનો અનુચ્છેદ જણાવો, સંસદની ભાષા એનો અનુચ્છેદ જણાવો, બરોબર?
સુપ્રીમ કોર્ટનો અનુચ્છેદ જણાવો, બરોબર? ત્યારબાદ કેગનો અનુચ્છેદ જણાવો. કેગનો રિપોર્ટ સંસદમાં જાય એનો અનુચ્છેદ જણાવો, બરોબર? ત્યારબાદ રાજ્યપાલનો અનુચ્છેદ જણાવો, બરોબર? રાષ્ટ્રપતિની રાષ્ટ્રપતિ જે નિમણૂક કરે તે નિમણૂકની વાત કરીએ. સૌથી પહેલા જાહેર સેવા આયોગ એટલે કે યુપીએસસી વાળાનો જે નિમણૂક કરે એનો અનુચ્છેદ જણાવો. ત્યારબાદ ચૂંટણી પંચનો અનુચ્છેદ જણાવો. ત્યારબાદ નાણાં પંચનો અનુચ્છેદ જણાવો, બરોબર? અનુસૂચિત જાતિ આયોગનો અનુચ્છેદ જણાવો. જનજાતિ આયોગનો અનુચ્છેદ જણાવો. પછાત વર્ગ આયોગનો અનુચ્છેદ જણાવો. ભાષા પંચનો અનુચ્છેદ જણાવો, બરોબર છે? જો યાદ નથી તો જોઈ જોઈને પણ તમે મિત્રો લખી શકો છો, પણ કમેન્ટ્સની અંદર લખવાનું છે, બરોબર છે મિત્રો? ચાલો, તો મિત્રો સૌથી મહત્વની સૂચના, જો તમે સારો રિસ્પોન્સ આપશો તો જ હું બીજો લેક્ચર લઈને આવીશ, બાકી ખોટો ટાઈમ વેસ્ટ કરીને કોઈ ફાયદો નથી. તમને આ સમજાણું છે તો આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર આખું ચેપ્ટર પૂરું કરી લઈશું, બરોબર છે? ચાલો મિત્રો, તો આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.